તો કેશોદના ઇન્દિરાનગર વિસ્તારમાં યુવાન પર જીવલેણ હુમલો કરવામાં આવતા સનસનાટી મચી ગઈ છે. આ હુમલામાં ઘાયલ થયેલા યુવાનને સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો, ત્યારે નજીવી બાબતે ત્રણ ભાઈઓએ દાતરડું અને પાઇપ વડે હુમલો કર્યો હતો. ત્યારે આ સંબંધમાં ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે પ્રાપ્ત માહિતી મુજબ કેશોદના ઇન્દિરાનગર વિસ્તારમાં પરિવાર સાથે રહેતા અને મજૂરી કામ કરતા દીપક ઉર્ફે કાનો નાથાભાઈ રાઠોડ ઉંમર વર્ષ ત્રેવીસના રાત્રે જમીને પાનની દુકાન પાસે મિત્ર સાથે વાતો કરતો હતો, ત્યારે અશોક ભીમાવાળા આવી તેને કોઈની હવા લાગી છે એવું કહીને દીપકભાઈ ઉર્ફે કાનો નાથાભાઈ રાઠોડને ગાળો કાઢી હતી. ત્યારે ગાળો બોલવાની ના પાડતા ત્રણેય ભાઈઓ એક સંપ કરી હુમલો કરી દીધો હતો. આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
રાત્રે મારા દીકરાને અચાનક દુકાને બેઠો તો પાણા દઈને આવીને મને કે મમ્મી, હું ઘડીક વાર દુકાને બેસીને હમણાં આવું, પછી આપણે બધાય જમી લઈએ કે રે. એટલે પછી અચાનક આવીને ત્રણ ચાર જણાએ માથે હુમલો કરી ધારી અને દાંતરડા વડે મારા દીકરાના માથામાં ઈજા પહોંચાડેલ છે. અત્યારે મારા દીકરાને બાર ટાંકા આવેલા છે માથામાં અને એક નસ તૂટી ગઈ છે. અત્યારે મારો દીકરો બોલી શકતો નથી, એટલે મારે હું પૂરેપૂરો આમાં ન્યાય મેળવવા પીએસઆઈ સાહેબને નમ્ર નિવેદન અપીલ કરું છું. અમને તો બહુ બોલતા આવડે નહીં આમાં, એટલે પાછા ત્યાં તો મારા દીકરાને મારી લીધો, પણ પાછા એ લોકો મારો દીકરો એનો જીવ બચાવી અને ઘરે માંડ માંડ પૂગ્યો. પછી આવીને ડેલામાં મારો દીકરો પડી ગયો અને લોહીનું નદીઓ ચાલુ થઈ ગઈ મારા દીકરા.